વિગતવાર જોઈએ, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખની ચૂંટણી બિનહરીફ થાય તેવા એંધાણ હવે દેખાઈ રહ્યા છે. પ્રદેશ પ્રમુખના પદ માટે એક જ ફોર્મ ભરાય તેવી પૂરી શક્યતા છે. જગદીશ વિશ્વકર્મા નવા પ્રદેશ પ્રમુખ તરીકે લગભગ નક્કી માનવામાં આવી રહ્યા છે. જગદીશ વિશ્વકર્મા સાડા બાર કલાકે ઉમેદવારી ફોર્મ ભરશે. મંત્રી જગદીશ વિશ્વકર્મા સાથે દસ ટેકેદારો દાવેદારી નોંધાવશે. તો પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી નેતાને જવાબદારી મળશે તેવું સ્પષ્ટ અત્યારે એ દેખાઈ રહ્યું છે. નવા પ્રદેશ પ્રમુખની ઔપચારિક જાહેરાત આવતીકાલે કરવામાં આવશે, પણ અત્યારે એ દેખાઈ રહ્યું છે કે જગદીશ વિશ્વકર્માનું નામ એ નક્કી માનવામાં આવી રહ્યું છે. તો ગુજરાત રાજ્ય પ્રદેશ પ્રમુખ ભાજપની ભાજપ પ્રમુખની આ ચૂંટણી અંગે ખૂબ આ મહત્વપૂર્ણ આ અપડેટ મળી રહ્યા છે. પહેલા ઘણા બધા નામ એ ચર્ચાના એરણે ચડ્યા હતા, પણ હવે ગુજરાત પ્રદેશ પ્રમુખની આ ચૂંટણી બિનહરીફ થાય તેવા સ્પષ્ટ અંધાણ.
ચૂક્યા છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે, બંધારણીય વ્યવસ્થા છે એની, અને ખૂબ પદ્ધતિપૂર્વક યોગ્ય રીતે આ નિમણૂકો થતી હોય છે. પાર્ટીનો કાર્યકર્તા એ કામ કરતા કરતા ક્યાંક શુભેચ્છક હોય, પ્રાથમિક સભ્ય બને, સક્રિય સભ્ય બને, કામમાં જોડાય અને કામ કરતા કરતા નીચેથી ઉપર સુધી એને જવાનો અવકાશ મળતો હોય છે. આ એક પાર્ટી છે જેમાં પરિવારવાદ નથી, બધા જ કાર્યકર્તાઓને પૂરતી મોકળાશ મળતી હોય છે કામ કરવાની, અને એમાંથી જ ક્યાંક યોગ્ય જગ્યાએ એને એના એની સેવાનો લાભ લેવામાં આવતો હોય છે.
જ્ઞાતિ સમીકરણની વાત કરવામાં આવે તો કેટલું અસર?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ કામ કરતા કરતા આગળ વધતો હોય છે. સામાજિક સમરસતાના ભાવ સાથે હંમેશા સમાજ માટે બધા જ કામ કરતા હોય છે, એટલે એમાં બાકીના બધા પેરામીટર્સ જોવાતા હોય છે, પરંતુ ફક્ત કોઈ એક વિષયના આધાર પર નિમણૂકો થાય એવું હોતું નથી.
જગદીશ પંચાલનું નામ લગભગ ફાઇનલ છે
એ તો કાલે જ તમને ખબર પડશે.
સત્તાવાર રીતે.
કાલે જ્યારે સવારે જાહેરાત થાય, આજ પણ ફોર્મ ભરાશે,
અન્ય અન્ય સ્ટેટની જો વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં ફોર્મ નથી ભરાય, ગુજરાતમાં પણ એ જ પેટર્ન રહેશે.
એ કાર્યક્રમ અમે આપેલો છે, એના આધારે જ નક્કી થશે.
તો જી ચોક્કસથી સત્તાવાર રીતે આવતીકાલે જ નામ નક્કી થશે તેવી વાત કરી. મહત્વની વાત કરવામાં આવે તો ઇલેક્શનને હવે ગણતરીના મિનિટો બાકી છે. ઉમેદવારી માટે વિજય મુહૂર્તમાં જગદીશ પંચાલ ફોર્મ ભરવામાં ભરવા માટે આવશે. જે કમલમનો માહોલ છે તે કમલમનો માહોલ બતાવવાના પ્રયત્ન કરીશું કે જે કમલમમાં અત્યારે નેતાઓ અહીંયા પહોંચી રહ્યા છે. કોણ ઉમેદવારી કરવામાં આવશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બાર ને ઓગણચાલીસે જે વિજય મુહૂર્ત છે તે વિજય મુહૂર્તમાં જગદીશ પંચાલ ફોર્મ ભરે તેવી શક્યતાઓ છે.
જે રીતની અત્યારે હાલમાં વિગતો સામે આવી રહી છે કે નિકોલ વિધાનસભા વિસ્તારમાં જગદીશ પંચાલના જે પ્રમુખ જે પ્રમુખ પદનું જે દાવેદારી કરશે, ત્યારબાદ એક મોટો વિજય ઉત્સવની પણ અત્યારે હાલમાં નિકોલ વિધાનસભા વિસ્તારમાં તૈયારી થઈ રહ્યા હોવાની પણ વાત સામે આવી છે. તે લોકો કાર્યકર્તાઓ, નિકોલ વિધાનસભાના કાર્યકર્તાઓ હાલમાં તૈયારી કરી રહ્યા છે. એટલે કે કહી શકાય કે લગભગ હવે ગણતરીની મિનિટોમાં જો એક જ ફોર્મ ભરાશે તો જગદીશ પંચાલ, જગદીશ વિશ્વકર્મા એ ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ બનશે. સાથે જ અત્યારે હાલમાં જે ભાજપના પદાધિકારીઓ છે, યુવા પ્રમુખ હોય, મહિલા પ્રમુખ હોય, તેઓ પણ ભાજપ કાર્યાલય કમલમ ખાતે પહોંચ્યા છે. સાથે જ અન્ય ધારાસભ્ય પણ અત્યારે હાલમાં પહોંચી રહ્યા છે. તેમની સાથે પણ વાતચીત કરવાના લગભગ પ્રયાસ કરીશું, પરંતુ અત્યારે હાલમાં જે રીતની સૂચના છે, કોઈ અત્યારે હાલમાં કંઈ કહી રહી રહ્યું નથી. જે વાત કરવામાં આવે તો લગભગ હવે ગણતરીના મિનિટોમાં જ ફોર્મ ભરાવાની કામગીરી શરૂ થશે, એટલે કે અગિયાર વાગ્યાની આસપાસ જે ફોર્મ ભરાવાનો સમય છે અગિયારથી બેનો આસપાસનો એ શરૂ થશે અને ત્યારબાદ બાર વાગ્યાની આસપાસ માત્ર એક ઉમેદવાર, ઓબીસી ચહેરો, અમદાવાદ શહેરના પૂર્વ જે પ્રમુખ છે, પ્રમુખ હતા જગદીશ પંચાલ, તેઓ ફોર્મ ભરશે અને ચૂંટણીના જે ચર્ચા જે છેલ્લા એક વર્ષથી થઈ હતી તેનો પણ અંત આવશે. જી,
તો નવા પ્રદેશ પ્રમુખની ઔપચારિક જાહેરાત તો આવતીકાલે થશે, પણ એક નામ એ નક્કી માનવામાં આવી રહ્યું છે ને એ અત્યારે ચર્ચામાં ખૂબ છે. અને પહેલા જ એવું માનવામાં આવતું હતું અને રાજકીય વિશ્લેષકો પણ એ અનુમાન લગાવી રહ્યા હતા કે ભાઈ ઓબીસી નેતાને ખાસ તો જવાબદારી આપી શકે છે અને અત્યારે એ જ પ્રકારના એંધાણ દેખાઈ રહ્યા છે ને જગદીશ વિશ્વકર્મા નવા પ્રદેશ પ્રમુખ તરીકે નક્કી માનવામાં આવી રહ્યા છે અને સાડા બાર વાગે તેઓ ઉમેદવારી ફોર્મ ભરશે.
ભારતીય જનતા પાર્ટીની એક લોકતાંત્રિક પરંપરા રહી છે. આંતરિક લોકશાહી પણ ભારતીય જનતા પાર્ટીમાં હોવાને કારણે જે પદ્ધ અમારી વર્ષો જૂની પરંપરા છે, જે પદ્ધતિ છે, એ પ્રમાણે ગઈકાલે ચૂંટણી અધિકારી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આજના દિવસમાં જે જે કાર્યકર્તાઓની ઈચ્છા હશે પ્રદેશ અધ્યક્ષની માટેની, એ આવીને ફોર્મ ભરશે અને ત્યારબાદ સાંજના ફોર્મનું વેરિફિકેશન થશે અને આવતીકાલે જેની ચૂંટણી જાહેર થશે.
જગદીશ પંચાલનું નામ મૂક
એ નામના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીની અમારી એક જે પરંપરા રહી છે, એમાં જે કાર્યકર્તાના મનમાં વિષય આવશે એ આવીને ભરશે એટલે ધ્યાનમાં આવશે. અત્યારે કોઈ નામ અમારા ધ્યાનમાં નથી.
જગદીશ પંચાલ બાબતે તમે શું માનો છો? કેવા છે?
ના, જગદીશભાઈ અમારા મંત્રીશ્રી છે, સહકાર મંત્રી છે, ખૂબ સારું કામ કરી રહ્યા છે. દરેકે દરેક ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક કાર્યકર્તા, દરેકે દરેક આગેવાન પાર્ટીને ખૂબ સારું યોગદાન આપતા અને ખૂબ સારું કામ કરતા હોય છે. એમ જગદીશભાઈ બી ખૂબ સારું કામગીરી કરી રહ્યા છે સહકાર મંત્રી તરીકે પણ.
ઓકે.
તો ઓબીસી નેતાને સ્પષ્ટ જવાબદારી મળશે તેવું માનવામાં આવી રહ્યું છે અને જગદીશ વિશ્વકર્માનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. પ્રદેશ પ્રમુખના પદ માટે એક જ ફોર્મ ભરાય તેવી પૂરેપૂરી શક્યતા. અમદાવાદના ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં દોઢ મહિના પછી ફરી એકવાર ઓફલાઈન શિક્ષણ શરૂ થયું છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ અને અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીની મંજૂરી પછી આજથી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ શરૂ થયું છે. વીસ ઓગસ્ટે આ સ્કૂલમાં ધોરણ દસના વિદ્યાર્થી નયન સંતાણીની સ્કૂલ કેમ્પસમાં જ હત્યા કરવામાં આવી હતી, જેથી એકવીસ ઓગસ્ટે જિલ્લા શિક્ષણ અધિકારીએ તાત્કાલિક સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ બંધ રાખવાનો નિર્ણય લીધો હતો. જેથી રોષે ભરાયેલા વાલીઓએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. જે પછી હાઈકોર્ટે વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે સ્કૂલ શરૂ કરવા આદેશ આપ્યો હતો. જેથી આજથી સ્કૂલમાં મેટલ ડિટેક્ટર, સિક્યુરિટી, સીસીટીવી અને એમ્બ્યુલન્સની સુવિધા સાથે આ સ્કૂલ શરૂ કરવામાં આવી છે.
દોઢ મહિના પહેલાં સ્વર્ગસ્થ નયનનું જે રીતે ડેથ થયું સેવન્થ ડે સ્કૂલમાં અને દુઃખદ ઘટનાને ધ્યાને લઈ સરકારશ્રી દ્વારા ને અમારી કમિટી દ્વારા સતત શાળા ઉપર જે છે સલામતીના ધોરણો શિસ્ત સમિતિ દ્વારા સતત નિભાવવામાં આવે તે પ્રકારની તમામ રીતે સૂચનાઓ આપી. શિસ્ત અને સલામતીના ધોરણોને ધ્યાને લઈ શરતોને આધીન અને ભવિષ્યમાં આવી કોઈપણ પ્રકારની ઘટના ન બને તે રીતે જવાબદારી શાળાને અમે નક્કી કરી આ પ્રત્યક્ષ શિક્ષણ ધોરણ દસ અને બારનું શરૂ કરવા માટેનો નિર્ણય લીધો છે અને આજથી શરૂ થયું છે.
We have got, हम लोग को पूरा का पूरा डी ओ के ऑफिस से लिस्ट मिली है, क्या करना है क्या नहीं करना है और कुछ इम्प्रूवमेंट किए। वैसे हम लोग की ओर से भी बहुत सारे बातों को ध्यान में रखा गया है। सबसे पहले मैं ये बताना चाहूँगा कि एम्बुलेंस की योजना की गई है। स्कूल के लिए एक सेपरेट एम्बुलेंस दिन रात यहीं पर रहेगी और ये एम्बुलेंस में पूरे लाइफ सेविंग इक्विपमेंट रहेगा, ऑक्सीजन वगैरह सब कुछ रहेगा। ऊपर से हमने सिक्योरिटी को मंगवा मंगवाया है पंजाब से और ये जो सिक्योरिटी है ये एक्स मिलिट्री पर्सनल है, वो दस लोग हैं। ऊपर से स्कूल के भी दस से पंद्रह सिक्योरिटी स्टाफ है। फिर हर एक टीचर को बताया गया है कि स्टूडेंट्स को स्टूडेंट्स के बैग में, बॉटल्स में सरप्राइज चेक किया जाए। तो जब सरप्राइज चेक हो जाएगा तो बच्चे केयरफुल रहेंगे। और डिसिप्लिन कमेटी की योजना की गई है। ये डिसिप्लिन कमेटी पूरी पूरी ध्यान दिया जाएगा। बच्चों के कंप्लेंट्स भी होती है या बच्चों के कुछ भी रिक्वेस्ट होती है या कुछ भी प्रॉब्लम्स हुआ स्कूल में, वो पूरा डिसिप्लिन कमेटी में लिया जाएगा। ये ये डिसिप्लिन कमेटी में डी ओ के ऑफिस से भी कंसल्टेशन हो जाएगा और शायद जब ज़्यादा इमरजेंसी हो गया तो पुलिस को भी इन्फॉर्म करना पड़ेगा। लेकिन ये कनेक्शन पूरा नेटवर्क रहेगा हमारा डिसिप्लिन के।
નડિયાદમાં આદિવાસી લોકોને સંમોહિત કરીને ખ્રિસ્તી ધર્મમાં રૂપાંતરણ કરાવનાર શખ્સની પોલીસે ધરપકડ કરી છે. લોકોને સ્વર્ગની અનુભૂતિ કરાવવાના નામે આ સ્ટીવન નામનો શખ્સ સંમોહિત કરતો, સેમિનાર યોજી તેમાં વિડીયો અને ફોટા દેખાડીને લોકોને પ્રલોભન આપતો. પોલીસે આરોપી સ્ટીવનની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી છે. આરોપીના મોબાઈલ અને લેપટોપમાંથી સેમિનારના દોઢ લાખ વિડીયો મળી આવ્યા હતા, જેમાં કેટલાક લોકો આંખો બંધ કરીને રડતા જોવા મળ્યા, કેટલાક લોકો ચીસા ચીસ પાડતા તો કેટલાક બેભાન થઈને ઢળી પડતા પણ જોવા મળ્યા. એટલું જ નહીં, આરોપીએ નેપાળમાં પણ સેમિનાર યોજ્યો હોવાનો ખુલાસો થયો છે. પોલીસે આરોપીના મોબાઈલ અને લેપટોપને તપાસ માટે એફએસએલમાં મોકલ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા વિનોદ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિનોદ, નડિયાદમાં આદિવાસી લોકોને સંમોહિત કરી ખ્રિસ્તી ધર્મમાં રૂપાંતરણ કરાવનાર એક શખ્સની પોલીસે ધરપકડ કરી છે. શું કાર્યવાહી વિનોદ? જી વિનોદ, લાગે છે કે સંપર્ક નથી બની રહ્યો. તો નડિયાદ અને નડિયાદના જે આદિવાસી વિસ્તારો છે ત્યાં ધર્માંતરણ કરાવતો એક શખ્સ પકડાયો છે. મોહિત કરતો, સંમોહિત કરતો આ શખ્સ. આરોપીના સોશિયલ મીડિયામાંથી ખ્રિસ્તી ધર્મના ઘણા બધા વિડીયોઝ પણ મળી આવ્યા છે. સેમિનાર પણ એ યોજતો, ભાગ લેતા લોકો આંખ બંધ કરીને રડતા પણ જોવા મળ્યા છે. વિડીયોઝમાં કેટલાક લોકો ચીસો પાડતા હોય, કેટલાક લોકો બેભાન થઈને ઢળી પાડતા હોય તેવા પણ દેખાયા છે. તો આજ મુદ્દે ફરી એકવાર મારી સાથે સંવાદદાતા વિનોદ જોડાઈ ગયા છે. વિનોદ, નડિયાદમાં આદિવાસી લોકોને સંમોહિત કરીને ખ્રિસ્તી ધર્મમાં રૂપાંતરણ કરાવનાર એક શખ્સની પોલીસે ધરપકડ કરી. શું કાર્યવાહી વિનોદ?
જી અંકુર, આપણે ખાસ જણાવું કે ખેડા જિલ્લાના નડિયાદની આ ઘટના છે કે જેની અંદર આદિવાસી યુવા યુવતીઓને લાવી અને નડિયાદની અંદર ધર્માંતરણ કરવામાં આવતું હતું. આપણે જણાવું કે આંતરરાજ્ય નહીં પરંતુ આ આંતરરાષ્ટ્રીય ષડયંત્ર છે કે જેની અંદર નડિયાદનો સ્ટીવન મેકવન નામનો વ્યક્તિ કે જે આ ધર્માંતરણના રેકેટની અંદર સંડોવાયેલો છે કે જેના ખાતામાંથી પોલીસે એક કરોડ અને ઓગણચાલીસ લાખ રૂપિયા છેલ્લા ત્રણ વર્ષમાં ટ્રાન્ઝેક્શન કર્યા હોવાની વિગતો પણ સામે આવી છે. આપને જણાવું કે તેના જે મોબાઈલ ફોન અને લેપટોપ જે પોલીસ દ્વારા કબજે કરાયા છે, જેને એફએસએલમાં મોકલવામાં આવ્યા છે. આ એફએસએલની અંદરથી જે વિગતો મળી છે તે પ્રમાણે એક લાખ અને પચાસ હજાર કરતા પણ વિડીયો અને ફોટોગ્રાફ્સ એના મોબાઈલમાંથી મળ્યા છે. આમ આ વ્યક્તિનું જે કનેક્શન જે આંતરરાષ્ટ્રીય સ્તરે થયું છે. અને આપણે ખાસ જણાવું કે એના જે બેંકના એકાઉન્ટ છે જેને ચેકઆઉટ કરવામાં આવે છે, જેમાં વિદેશમાંથી કેટલું ફંડિંગ અહીંયા કરવામાં આવ્યું છે તેની પર તપાસ હાથ ચાલુ છે. જી અંકુર.
બિલકુલ વિનોદ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. Welcome back. વડોદરાના ચાંદોદમાં નવરાત્રીનો કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં સામેલ થયેલા ડભોઈના ધારાસભ્યએ પોતાના વક્તવ્ય દરમિયાન વિરોધીઓને રાવણ સાથે સરખાવ્યા. તેમણે વિકાસમાં નડતરરૂપ રાવણનો વધ કરવાની માતાજી શક્તિ આપે તેવો કટાક્ષ કર્યો હતો. તો સારા કામમાં વિઘ્ન નાખવા વાળા લોકો હોય જ છે તેમ કહીને શત્રુઓ, હિત શત્રુઓનો માતાજી નાશ કરીને વિકાસ કરવાની શક્તિ અભ્યર્થના કરી હતી.
જેવી રીતે ભગવાન રામે રાવણનો વધ કર્યો, આ વિસ્તારના વિકાસમાં જેટલા રાવણ હોય એનો વધ કરવાની માતાજી મને શક્તિ આપે. કારણ કે જ્યારે પણ સારું કામ કરતા હોય તો યજ્ઞમાં હાડકા નાખનારા રાવણો બહુ આવતા હોય છે. ત્યારે આપણે તો એટલું જ માંગીએ. અને હું બ્રાહ્મણ છું, પણ અહીંયા બ્રાહ્મણોની વસ્તી પણ છે. યજ્ઞ કરીએ, ચંડીપાઠ કરીએ અને ત્યારે શ્લોક કાયમ બોલતા હોઈએ છીએ, સર્વ બાધા પ્રશમન તૈલોકસ્ય અખિલેશ્વરી એવ મેં તયા કાર્યમ અસ્મદ વૈરી વિનાશનમ. આપણા જે કંઈ શત્રુઓ હોય, હિત શત્રુ હોય, તમામનો માતાજી નાશ કરે.